જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું પાણિયારે દીવો શા માટે કરવામાં આવે છે, કયા દેવને કરવામાં આવે છે, તેનું શું છે મહાત્મ્ય, સાથે એ પણ જાણીશું કે પિતૃદોષ એટલે શું, તેના લક્ષણો અને પિતૃદોષ દૂર કરવા માટેના ઉપાયો, જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું. જો આપને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે નિત્ય સાંજે પાણિયારે દીવો કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે, તેના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિ, સંપત્તિ અને સંતતિના આશીર્વાદ આપે છે. કારણ કે ઘરના પાણિયારે પિતૃઓનો વાસ હોય છે. દરેક દેવી દેવતાની પૂજા, પ્રાર્થના, ધૂપ, દીપ વગેરે આપણે ઘરના મંદિરમાં કરતા હોઈએ છીએ. આપણા ઘરના મંદિરમાં આપણા કુળના દેવી દેવતા, ઈષ્ટદેવ વગેરેનું સ્થાન હોય છે, પરંતુ પિતૃદેવ એક એવા દેવ છે કે જેનું સ્થાન ઘરના મંદિરમાં નથી હોતું. તેનું સ્થાન હંમેશા પાણિયારે જ હોય છે. પિતૃદેવનો વાસ હંમેશા પાણિયારે હોય છે. જેમ દેવી દેવતાનું સ્થાન ઘરનું મંદિર છે, તેમ પિતૃઓનું સ્થાન એ ઘરનું પાણિયારું છે. આથી જ પાણિયારે દીવો કરવાનું મહાત્મ્ય છે, જે કરવાથી પિતૃઓ પ્રસન્ન રહે છે.
મિત્રો કે
કહેવાય છે કે ઘરનું પાણિયારું હંમેશા ચોખ્ખું રાખવું જોઈએ. ઘરના માટલા, કાંઠલા, બુજારા, ગ્લાસ વગેરે સવારે ઉઠીને પહેલાં ધોઈ અને સ્વચ્છ કરવા. જો ઘરનું પાણિયારું ગંદુ હશે તો પિતૃઓ નારાજ થશે, કારણ કે આપણા પિતૃઓનો વાસ પાણિયારે છે. પાણિયારું જો ગંદુ હશે તો ઘરમાં રોગ, બીમારી વગેરેનું આગમન થશે. આથી જ આપણા વડવાઓ, આપણા વડ સાસુ આપણને કહીને ગયા છે કે ઘરનું પાણિયારું હંમેશા ચોખ્ખું રાખવું જોઈએ. કહેવાય છે કે આપણા પિતૃઓ દરરોજ પાણિયારે આવીને વાસ કરે છે. આથી રોજ સવારે ઉઠીને પાણિયારે પાણી રેડીને ચોખ્ખું કરવું, માટલું ધોઈને સ્વચ્છ કરીને ભરી લેવું, જેથી આપણા પિતૃઓ તૃપ્ત થશે, ઘરમાં સુખ શાંતિના આશીર્વાદ આપશે. શાસ્ત્રોમાં કહ્યું છે કે પિતૃઓનો વાસ જળમાં હોય છે, જેમ કે પવિત્ર નદી, જળાશય, ઘરનું પાણિયારું તથા છાયા વગેરે શીતળ જગ્યાએ તથા આપણા ઘરના પાણિયારે જ્યાં પાણીનું માટલું હોય, પાણિયારું એટલે કે શીતળ જગ્યા, આ ઘરની આ જગ્યાએ પિતૃઓનો વાસ હોય છે. આપણા પિતૃઓ તેની અધૂરી રહી ગયેલી ઈચ્છા હોય તો તે ઈચ્છાને વ્યક્ત કરવા અથવા તો તેનું કંઈ બાકી રહી ગયેલું કાર્ય પૂર્ણ ન થયું હોય તો તે પૂર્ણ કરવા માટે આપણા ઘરમાં આવતા જતા રહે છે તથા પાણિયારે તેનો વાસ હોય છે. આથી જ સંધ્યા સમયે પાણિયારે દીવો કરી પિતૃઓને શાંતિ થાય, મોક્ષની પ્રાપ્તિ થાય તેવી કામના કરાય છે, પ્રાર્થના કરાય છે અને પાણિયારે દીવો કરાય છે. આમ જે કોઈ નિત્ય પાણિયારે દીવો કરે છે તો તેમને પિતૃઓ શુભ આશીષ આપે છે. અને જ્યારે પિતૃઓને પાણિયારે દીવો કરીએ ત્યારે તે દીવો હંમેશા આડી વાટનો જ કરવાનો હોય છે, તે વાતનું પણ ધ્યાન રાખવું.
આપણે દરેક દેવતાને ઊભી વાટનો દીવો કરીએ છીએ, પરંતુ પિતૃઓને આપણે પાણિયારે આડી વાટનો દીવો કરાય છે. તથા જેમને પિતૃદોષ હોય તો તેમના માટે એકતાલીસ દિવસનું અનુષ્ઠાન હોય છે. એકતાલીસ દિવસ નિત્ય પાણિયારે દીવો કરી પ્રાર્થના કરવાથી જેને પિતૃદોષ હોય, પિતૃ નડતર હોય તો તે દૂર થઈ જાય છે. જેને પિતૃદોષ છે, પિતૃ નડતર છે તો એકતાલીસ દિવસનું અનુષ્ઠાન જો તે કરે, નિત્ય સંધ્યા સમયે પાણિયારે આડી વાટનો દીવો કરે તો તેને પિતૃદોષ દૂર થશે. મિત્રો, હવે જાણીશું કે આ પિતૃદોષ એટલે શું, પિતૃ નડતર એટલે શું, તેના શું લક્ષણો છે અને તે કોને નડે છે, તે દૂર કરવા માટેના ઉપાયો. મિત્રો, પિતૃ એટલે કે આપણા પૂર્વજો, તે ક્યારેય કોઈને નડતા જ નથી. તે હંમેશા તેના વંશજોનું રક્ષણ જ કરે છે. પરંતુ કહેવાય છે કે જે વ્યક્તિ બીમાર છે, તે વ્યક્તિનું શરીર છૂટવાની વેળાએ હોય તે સમયે તેની અમુક એવી ઈચ્છાઓ અંતર્મનમાં ભ્રમણ કરતી હોય છે અને તે ઈચ્છાઓ પૂરી ન થઈ હોય ત્યારે તે અધૂરી રહેલી ઈચ્છાઓ વિકાર રૂપ લઈને પ્રેત રૂપે સંતાનોની તથા કુટુંબીજનોની આજુબાજુ રહે છે તથા તેને હેરાન કરે છે, જેને આપણે પિતૃદોષ કહીએ છીએ. જે વ્યક્તિની હત્યા થઈ હોય, ખૂન થયું હોય તો તે વ્યંતર દેવ બને છે તથા આત્મહત્યા કરનાર વ્યક્તિ પણ વ્યંતર દેવ બને છે. આ વ્યંતર દેવ આગલા જન્મનો બદલો કે વેર વસૂલ કરે છે. જે મૃતક વ્યક્તિની સાથે કુટુંબીજનોએ દગો કર્યો હોય, તેની માલ મિલકતો પડાવી લીધી હોય, તેને મજબૂરીથી આત્મહત્યા કરવા પ્રેરિત કર્યા હોય, તેની સાથે દગો કર્યો હોય તો તે પિતૃઓ તેનો બદલો લીધા વગર જપતા નથી. આવા પિતૃઓના વંશજો સતત વ્યથા અને દુઃખમાં રહે છે. રાત દિવસ તેઓ સતત ચિંતાગ્રસ્ત રહીને જીવન જીવે છે. તેના ઘરમાં હંમેશા જાન અને માલની હાનિ થતી રહે છે. વારંવાર ઘરમાં બીમારી આવ્યા કરે છે. ઘરનો વંશ અટકી જાય છે, એટલે કે તેના ઘરમાં કે કુટુંબમાં પુત્ર જન્મ નથી થતો અથવા તો સંતાન પ્રાપ્તિ જ નથી થતી. સાવ સાદી અને સરળ ભાષામાં કહીએ તો પિતૃદોષના લક્ષણોમાં નોકરી ધંધામાં બરકત નથી દેખાતી. તેના ઘરમાં સંતાન પ્રાપ્તિમાં અવરોધ આવે છે અથવા તો સંતાનો ખોડ ખાપણવાળા જન્મે છે અથવા તો બાળકોમાં માનસિક વિકૃતિ જોવા મળે છે કે પછી પાગલ બાળક જન્મે છે. તેના ઘરમાં વ્યક્તિ હંમેશા ભયના ઓથાર નીચે જોવા મળે છે. આવા ચિહ્નો જો હોય તો તેને પિતૃદોષ કહેવામાં આવે છે. આ દોષ પણ ઘણા પ્રકારના હોય છે. જો સૂર્ય સંબંધિત દોષ હોય તો કુળદેવી દોષ હોય છે, ચંદ્ર સંબંધિત જળદેવી દોષ હોય છે તથા મંગળ સંબંધીને શક્તિનો દોષ હોય છે, બુધ સંબંધીને ભૂત પ્રેતનો દોષ હોય છે, ગુરુ સંબંધીને પિતૃ દોષ હોય છે તથા શુક્ર સંબંધીને જળઘાતમાં દોષ હોય છે. શનિ સંબંધીને કુળ દેવતાનો દોષ હોય છે. રાહુ કેતુ સંબંધીને પ્રેત દોષ હોય છે. આમ ગ્રહ સંબંધિત દોષ હોય આ દરેક બાબતોનો સામનો વ્યક્તિને કરવો પડતો હોય છે. તો મિત્રો, આ હતા પિતૃદોષ તથા ગ્રહ દોષના લક્ષણો. આ સિવાય વ્યક્તિને પોતાના કર્મના દોષને લીધે પણ અનેક સમસ્યાનો સામનો કરવો પડતો હોય છે, જેને કર્મ દોષ કહેવામાં આવે છે. આ જન્મ અથવા તો આગલા જન્મના કરેલા કુકર્મનું ફળ તે વ્યક્તિને ભોગવવું પડતું હોય છે. તો જાણીએ કે આ કર્મદોષ એટલે શું? તો મિત્રો, કર્મદોષ એટલે કે જે વ્યક્તિ તેના વડીલો કે માતા પિતાનું અપમાન કરે છે, તેને અપમાનજનક શબ્દો બોલે છે, તેમની નિંદા કરે છે, પોતાના ભાઈ ભાਰੂ કે મિત્રો સાથે છલ કપટ કરે છે, દગો કરે છે, પોતાની પત્ની અથવા તો ઘરની અન્ય સ્ત્રી જેમ કે પોતાની બહેન, ભાભી કે માતાને અપમાનિત કરીને તેમને ઠેસ પહોંચાડે છે, પોતાના ભાઈના સંતાનની સાથે ધૃણા કરે છે અથવા તો તેમની સાથે ધૃણાપૂર્વક વર્તન કરે છે, તેમના નિસાસા લે છે, પોતાના જ ભાઈની મિલકતને પચાવી પાડે છે કે પછી દગો કરીને તે પોતાની કરી લે છે. તથા જે વ્યક્તિ હંમેશા વાણીથી અસત્ય બોલે છે, કટુ વચન જ બોલે છે, કોઈની નિંદા કર્યા કરે છે, સતત અપમાન કર્યા કરે છે, તેવી વ્યક્તિ કોઈ પણ પાપ ન કર્યું હોય તેમજ કોઈ પણ નડતર ન હોવા છતાં પણ પોતાના કર્મનું ફળ ભોગવે જ છે. આવી વ્યક્તિને પણ નોકરી ધંધામાં બરકત નથી દેખાતી, તેમને સંતાન પ્રાપ્તિમાં અવરોધ આવે છે અથવા તો ખોડખાપણવાળા કે પછી માનસિક વિકૃતિવાળા બાળકો જન્મે છે. તેના ઘરમાં હંમેશા અશાંતિભર્યું વાતાવરણ રહે છે. આમ કર્મદોષનો શાસ્ત્રોમાં કોઈ ઉપાય નથી. વ્યક્તિ પોતાના કર્મને સુધારે તો જ તે આ દોષ આપોઆપ ઉતરી જાય છે. આથી જે વ્યક્તિ કર્મદોષથી પીડાય છે તો તે પોતાની જાતને સુધારવી જ પડે છે, તો જ તે કર્મદોષમાંથી મુક્તિને પ્રાપ્ત કરે છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં પિતૃદોષ તેમજ કુંડળીમાં રહેલા કોઈ પણ દોષનું નિવારણ વર્ણવેલું છે. જે લોકોને ઘરમાં જેમ કે વારંવાર બીમારી આવે છે, ધંધા નોકરીમાં વૃદ્ધિ થતી નથી, સફળતા મળતી નથી, ઘરમાં હંમેશા કજિયો થયા કરે છે, કંકાસ થયા કરે છે, મન અશાંત રહે છે, સંતાન પ્રાપ્તિ નથી થતી, વારંવાર કોઈ અકસ્માત થાય છે, મોટી જાનહાનિ થાય છે, આ વગેરે દરેક પિતૃદોષના લક્ષણો છે. તો તેના નિવારણ માટે નારાયણ બલિ હવન કરવાથી પિતૃઓ તૃપ્ત થશે, તેના ઘરમાં આવતા દરેક સંકટ દૂર થઈ જશે. આ સિવાય દર અમાવસ્યાના દિવસે પીપળે પાણી રેડવું, તેલનો દીવો કરવો, નિત્ય સંધ્યા સમયે ઘરના પાણિયારે આડી વાટનો દીવો નિત્ય એકતાલીસ દિવસ પ્રગટાવવો, પિતૃઓને વંદન કરી પિતૃઓની સુખાકારી માટે, શાંતિ માટે પ્રાર્થના કરવી. આમ કરવાથી પિતૃઓ ક્યારેય નડશે નહીં, તેના વંશજોને શુભ આશીષ આપશે. અને પિતૃઓ તો ક્યારેય નડતા જ નથી, તે તો હંમેશા તેના વંશજોનું શુભ જ ઈચ્છતા હોય છે. આ સિવાય ઘરમાં તુલસી ક્યારે દીવો કરવો, વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો. આમ કરવાથી પિતૃઓ શાંત થશે તથા દર અમાવસ્યાના દિવસે પિતૃઓની શાંતિ માટે આ મંત્રનો જેટલો બની શકે એટલી વાર જપ કરવો. મંત્ર છે ઓમ પિતૃગણાય વિદ્મહે જગતધારિણી ધીમહિ તન્નો પિતૃ પ્રચોદયાત. આ મંત્રનો જપ જેટલી વાર બની શકે તેટલી વાર કરવો તથા દર અમાવસ્યાના દિવસે જમતા પહેલાં ભોજનનો ભાગ પિતૃઓને ધરાવી તે ભોજન ગાય, કૂતરા અને કાગડાને આપી પછી જ ભોજન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. તેમજ નદી કિનારે કે પછી એકાંત શિવાલયે બેસી ચંડીપાઠ કે પછી લઘુરુદ્ર કે નારાયણ બલિ, ત્રિપંડી શ્રાદ્ધ વગેરે કરવાથી પિતૃદોષ દૂર થાય છે. આ દરેક કાર્યો કરવાથી પિતૃદોષ આશીર્વાદમાં બદલાઈ જશે. મિત્રો, પિતૃઓ ક્યારેય કોઈને નડતા નથી કે હેરાન કરતા નથી, પરંતુ જેમની અધૂરી રહેલી ઈચ્છા તૃપ્ત કરવા તેમના વંશજો પાસે તે ઈચ્છાની માંગણી કરે છે. જે ઘરમાં સમયસર પિતૃ શ્રાદ્ધ થતું નથી, પિતૃઓ એટલે કે પૂર્વજોના નામે દાન પુણ્ય થતું નથી, કોઈ ધાર્મિક કાર્ય થતા નથી, કોઈ શુભ પ્રસંગે પિતૃઓને યાદ નથી કરતા, તેવા લોકોને પિતૃઓ પોતાની યાદ અપાવવા આ રીતે પોતાનો પ્રભાવ દેખાડે છે, એ જ પિતૃદોષ. બાકી આ જગતના કોઈ માતા પિતા કે વડીલો પોતાના સંતાનોને, પોતાના વંશજોને ક્યારેય હેરાન નથી કરતા. તે તો હંમેશા પોતાનો વંશ સુખી રહે, ખુશ રહે, સુખ સમૃદ્ધિથી હર્યો ભર્યો રહે, તેમની લીલી વાડી હંમેશા રહે તેવું જ ઈચ્છતા હોય છે, તેવા જ આશીર્વાદ આપતા હોય છે. અને જેના ઘરમાં પિતૃઓ સંતુષ્ટ હશે, તૃપ્ત હશે, તેમનું ઘર હંમેશા સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને સંતતિથી ભરેલું હશે. આથી જ કોઈ પણ પૂજામાં દેવોની સાથે પિતૃઓની પણ પૂજા કરાય જ છે અને કહેવાય છે કે પિતૃ દેવો ભવ. તો મિત્રો, આ વિડીયોમાં પાણિયારે દીવો શા માટે કરવામાં આવે છે, કયા દેવનો કરવામાં આવે છે, તેનું શું છે મહાત્મ્ય તથા પિતૃદોષ એટલે શું, તે નિવારણ કરવા માટેના ઉપાયો, જેની સંપૂર્ણ માહિતી તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પિતૃદેવ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.